નમસ્કાર દર્શક મિત્રો, બિઝનેસ બુલેટિનમાં આપનું સ્વાગત છે. હું છું આપની સાથે દરરોજની જેમ ગોપાલ. દર્શક મિત્રો, આપણે દરરોજ બરોબર આ સમય મળીએ છીએ અને શેરબજાર સાથે જોડાયેલા જુદા જુદા પાસા, શેરબજાર સાથે જોડાયેલી ઘટનાઓ અને વૈશ્વિક ઘટનાક્રમ ઉપર પણ આપણે નજર કરતા હોઈએ છીએ, જેથી બજાર ઉપર કેવા પ્રકારની અસર એની થઈ શકે છે, આપણા રોકાણકારોએ કેવા પ્રકારની વ્યૂહરચના અપનાવવી જોઈએ, કયા શેર અને સેક્ટરમાં આપણું ફોકસ હોવું જોઈએ, કયા શેર એવા છે જેમાં આપણે હોલ્ડ કરવા જેવી સ્થિતિ છે, કયા શેર એવા છે જે હાલની જે સ્થિતિ છે એમાં આપણે ખરીદીની તક રહેલી છે, કમાણીની તક રહેલી છે, એવા તમામ પાસા ઉપર વાતચીત કરતા હોઈએ છીએ. અને આપણે આ કાર્યક્રમની અંદર આજે આપણી સાથે આપની સાથે વાતચીત કરવા અને આપણને ખૂબ સરસ રીતે સરળ રીતે માર્ગદર્શન આપવા માટે જોડાયા છે જીગર શાહ, જે માર્કેટ એક્સપર્ટ છે, ખૂબ નજર બજાર ઉપર નાખે છે. જીગરભાઈ, બી ઇન્ડિયાના ખાસ કાર્યક્રમમાં આપનું સ્વાગત છે.
Thank you.
જીગરભાઈ, આજે જોઈ રહ્યા છે કે વીકલી એક્સપાયરીનો દિવસ છે. ઘણા કામ સ્વાભાવિક રીતે દર વખતે આવી હોય છે કે ઘટનાક્રમ ખૂબ ઉથલ પાથલ જોવા મળતી હોય છે. આજે આપ શું જોઈ રહ્યા છો? Nifty જે છે ચોવીસ સાતસોને પાર કરી જશે ખરા?
આજના દિવસમાં ચોવીસ સાતસો પાર કરવું મુશ્કેલ લાગી રહ્યું છે.
હમ
ડેટા નેગેટિવ છે અને સવારના ટ્રેડમાં ચોવીસ હજાર છસો પંચોતેરનો હાઈ બનાવ્યો
હમ હમ હા જીગરભાઈ, જે રીતે આપ હમ હા આપ આપની વાત પૂરી કરો.
પણ ટક્યો નથી. હા, ચોવીસ છસો પંચોતેરનો હાઈ બનાવ્યો પણ પછી એ ટક્યું નથી. ચોવીસ હજાર છસોનો એક સપોર્ટ છે Nifty નો, બટ ચોવીસ હજાર છસોથી ચોવીસ હજાર છસો પચાસની વચ્ચે Nifty આજના દિવસમાં રહે અને ઇન્ટ્રાડે ચોવીસ હજાર છસોનું લેવલ પણ એકવાર તૂટે એવું લાગી રહ્યું છે.
હમ એટલે ટૂંકમાં જીગરભાઈ, ચોવીસ સાતસોનો જે એક ટાર્ગેટ છે એ આજે પાર નહીં કરે શકે એવું લાગી રહ્યું છે આપને?
એક્સપાયરીનો દિવસ છે એટલે નોર્મલી વોલેટાલિટી રહેતી હોય, બટ ડેટા નેગેટિવ છે એટલે ચોવીસ હજાર છસોનો સપોર્ટ તૂટે અને પછી સપોર્ટ તૂટ્યા પછી ચોવીસ છસોનો સપોર્ટ લઈ અને ઉપર જાય, પણ ચોવીસ સાતસો ક્રોસ થાય કે ચોવીસ સાતસો ટચ થાય એવું આજના દિવસમાં નથી લાગી રહ્યું.
હમ હમ જીગરભાઈ, સૌથી પહેલાં હું આપને આગળનો સવાલ કરું તે પહેલાં વૈશ્વિક ઘટનાક્રમ કાલે જોવા મળ્યા છે. અમેરિકામાં સૌથી પહેલાં તો એક ફુગાવો જે છે ત્યાં પણ મોંઘવારીના આંકડા જારી કરવામાં આવ્યા, સીપીઆઈના આંકડા આવી ગયા અને જે નિષ્ણાતોના અંદાજ હતા એ મુજબ જ આવ્યા છે. બિલકુલ એકદમ કરેક્ટ આંકડા જે નીકળીને આવ્યા છે ત્યાંના આંકડા. અને આજે આપણા માટે પણ ખૂબ સારો દિવસ છે. આપણે પણ જે આપણે એમ કહી શકાય કે માથાનો દુખાવા સમાન જે સીપીઆઈનો દર જે છે એના આંકડા આપણે પણ જારી થવાના છે. જો ઘટે સીપીઆઈ જીગરભાઈ આપણા કહેવા મુજબ, તો શું અસર એની બજાર પર રહેશે?
બજારમાં સીપીઆઈ ડેટા જો ઘટીને આવશે તો બજાર ચોક્કસ એને પોઝિટિવલી લેશે અને સારો એવો ઉછાળો આવશે બજારમાં. અને મોર્ગન સ્ટેનલી અને બાકી બધી જે એજન્સીસ છે એ લોકોનું પણ માનવું એવું છે કે સીપીઆઈ ડેટા સાડા પાંચ ટકા સુધી નો આવશે, જે લાસ્ટ મંથનો data six point two percent હતો.
દર્શક મિત્રો, આપણા માટે ખૂબ સારી આશા છે, ઘટશે એમાં સીપીઆઈનો આંકડો, મોંઘવારી ઘટશે, જેની સીધી અસર સામાન્ય લોકો ઉપર થતી હોય છે. જો મોંઘવારી ઘટે તો સીધી અસર શેર બજાર ઉપર પણ થશે અને તેજી આવશે. જીગરભાઈ પણ માને છે સ્પષ્ટપણે કે મોંઘવારી જો ઘટશે તો આપણા શેર બજારમાં તેજીની સ્થિતિ દેખાઈ રહી છે. જીગરભાઈ, એફઆઈઆઈ ખૂબ ખરીદી ડિસેમ્બરમાં થઈ છે, આ હજુ રહેશે યથાવત?
હા, ચોક્કસ રહેશે, કારણ કે જે રીતનું કન્ટિન્યુઅસ બાઇંગ આવી રહ્યું છે દસ દિવસમાં, હાર્ડલી એક કે બે દિવસ એફઆઈઆઈનું સેલ આવ્યું છે, તો એ જોતા એવું લાગી રહ્યું છે કે એફઆઈઆઈનું બાઇંગ કન્ટિન્યુ રહેશે.
હમ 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 જીગરભાઈ, કાલે અમેરિકામાં જે શેર બજારમાં સ્થિતિ રહી એ અમને તો સમજાઈ નહીં. એક બાજુ ડાઉ જોન્સમાં તો ઘટાડો આવ્યો, પણ નાસ્ડેકની જે સ્થિતિ છે એમાં રેકોર્ડ ઉછાળો આવ્યો, એ અમને તો સમજાયું નહીં. શું આવું ઘટનાક્રમ થયું ત્યાં?
જે મોંઘવારીનો ડેટા આવ્યો તો એસ્ટિમેટની લાઇનમાં આવ્યો હતો અને યુએસની અંદર ડિસેમ્બરની મિટિંગમાં ઇન્ટરેસ્ટ રેટનો ઘટાડો આવી શકે પોઈન્ટ ટ્વેન્ટી ફાઈવથી પોઈન્ટ ફાઈવ ફિફ્ટી પર્સન્ટનો એવા ચાન્સીસ છે, એટલે માર્કેટે એના પોઝિટિવ ન્યૂઝ કન્સિડર કરી અને IT સ્ટોક્સની અંદર ઉછાળો આવ્યો, કારણ કે મોંઘવારી ઘટવાથી, ઇન્ટરેસ્ટ રેટ ઘટવાથી IT સ્ટોક્સમાં થોડું નવું બજેટ એલોકેશન આવે, એટલે એના હિસાબે ત્યાં આગળ ઉછાળો નાસ્ડેકમાં સારો એવો આવ્યો.
હમ જીગરભાઈ, આજે આપણા લોકો ખૂબ આશા રાખી રહ્યા છે મોંઘવારી ઘટે એવા અંદાજ સાથે અને તે શેરબજારમાં તેજી છેલ્લે રહેશે. છેલ્લા કલાકમાં લોકો નજર કરીને બેઠા છે, ફોકસ કે છેલ્લા કલાકમાં જ આપણે કમાણી કરી લેવી છે એવી ગણતરી કરી રહ્યા છે લોકો. તો આપ અમને એ જણાવો કે સ્મોલ કેપ ઇન્ડેક્સમાં તેજી છે તો પ્રોફિટ બુકિંગ કરીએ કે હોલ્ડ કરીએ આમાં?
Small cap index life time high ઉપર ચાલી રહ્યો છે. અહીંયા આગળ પ્રોફિટ બુકિંગ સ્મોલ કેપ ઇન્ડેક્સમાંથી ચોક્કસ કરવું જોઈએ અને લાર્જ કેપમાં આવવું જોઈએ.
હમ જીગરભાઈ, અમને આપ એ પણ જણાવો કે આજે સ્ટોક માર્કેટની ચાલ આપની દ્રષ્ટિએ છેલ્લા સુધી કેવા પ્રકારની રહી શકે? શું આશા અમને નવી દેખાઈ રહી છે ખરા?
બેંક Nifty બ્રેકઆઉટ આપવાનો કોશિશ કરી રહી છે, પોઝિટિવ થવાની કોશિશ કરી રહી છે. બેંક Nifty નું ઉપરનું લેવલ ફિફ્ટી ફોર થાઉઝન્ડનું છે અત્યારે જે બનેલું છે ડેટા પ્રમાણે, અને fifty three three seventy two પર ચાલે છે, એટલે બેંક Nifty માં ચારસો એક પોઈન્ટનો ઉછાળો આવી શકે.
પણ જો બેંક Nifty માં ઉછાળો આવશે તો Nifty ની અંદર ઓટોમેટિકલી એનું વેટેજ હોવાથી એ ઉછાળો આવે. એટલે આજનો ડેટા એવો બની રહ્યો છે કે જો બેંક Nifty માં ઉછાળો આવશે તો આવશે. IT Stokes already બધા તેજીમાં છે ઇન્ડિયામાં આજે. ઇન્ડિયાના IT Stokes અને IT સ્ટોક્સનું પાર્ટિસિપેશન ઓલરેડી આવી ગયું છે. હવે જો બેંક Nifty ના સ્ટોક્સનું પાર્ટિસિપેશન આવશે તો જ અહીંથી વધારાનો ઉછાળો આવશે, બાકી આ લેવલ ઉપર માર્કેટ કન્સોલિડેટ થાય એવી શક્યતા છે.
હા જીગરભાઈ, આપ વેકેશનની ક્રિસમસની ઉજવણી કરો છો ખરા?
હા, એકાદ દિવસ કરીએ ને.
હા, ક્રિસમસની ઉજવણી શરૂ થઈ ચૂકી છે આખા વિશ્વની અંદર અને હોટેલમાં બુકિંગ ફૂલ છે. હું અભ્યાસ કરી રહ્યો તો મને એવું જાણવા મળ્યું કે હોટલો મોટાભાગની ફૂલ છે. તો આ હોટલના શેરમાં જે છે રોકાણકારો, એમાં એમના કમાણીની તક આવી જ ખરી?
હા, લેમન ટ્રી સેલેટ હોટલ કે ઇન્ડિયન હોટલ, બધાની અંદર કમાણીની તક રહેલી છે અને ત્યાં આગળ એના સ્ટોક્સમાં પાંચથી દસ ટકાનો ઉછાળો જોવા મળી શકે.
હમ હમ જીગરભાઈ, જો માનો કે નાના શેરની વાત કરીએ આપની દ્રષ્ટિએ, એક એક્સપર્ટની દ્રષ્ટિએ, તો આપણા રોકાણકારો આજે નાના શેરમાં કઈ જગ્યાએ એ લોકો ફોકસ કરી શકે?
વેદાંતા જેવા સ્ટોક્સમાં ઇન્વેસ્ટમેન્ટ કરવું જોઈએ. વેદાંતાની અંદર બહુ સારો ડિવિડન્ડ પેઇંગ સ્ટોક છે, ફંડામેન્ટલી સ્ટ્રોંગ સ્ટોક છે અને એની અંદર યરની અંદર સિક્સટી ટુ સેવન્ટી રૂપીસનું ડિવિડન્ડ આવતું હોય છે. સો અપ્રોક્સિમેટલી ફોર ફિફ્ટીથી ફાઈવ હંડ્રેડની રેન્જ હોય છે. અત્યારે ફાઈવ હંડ્રેડની પ્લસ ચાલી રહ્યો છે, બટ ફાઈવ હંડ્રેડ રૂપીસના સ્ટોક્સમાં તમને thirty rupees, twenty rupees, twenty five રૂપીસનું dividend every time એ લોકો ડિક્લેર કરતા હોય છે. એટલે નાના ઇન્વેસ્ટમેન્ટમાં સારું રિટર્ન મળતું હોય છે.
દર્શક મિત્રો, જીગરભાઈએ ખૂબ ઉપયોગી માહિતી, વેદાંતા જેવા શેર જે છે એમાં આપણે રોકાણ કરવા જેવું છે અને એમાં આપણને પૈસા મળે એવી સ્થિતિ છે. કયા શેર જીગરભાઈ આપની દ્રષ્ટિએ એવા પણ છે જેમાં આપણે હોલ્ડ કરવાની સ્થિતિ પણ નથી અને નીકળી જવાની લાગે છે? આપની દ્રષ્ટિએ કયા શેર જે છે જેમાંથી આપણે નીકળી જવું જોઈએ?
જેમ કે સ્વિગી છે કે આપણે પીવીઆર છે કે જેની અંદર ઉછાળામાં તમારે નીકળી જવું જોઈએ, કારણ કે એ લોકોનું જે મોડલ છે એ મોડલમાં અત્યારે ક્યાં આગળ કેટલું સસ્ટેન થશે એ ડિફિકલ્ટ છે. પીવીઆરમાં તો ચોક્કસ ડિફિકલ્ટ છે, એટલે પીવી પીવીઆરમાં ટ્રેડિંગ કરી શકો, બટ લોંગ ટર્મ હોલ્ડિંગ ના કરે.
દર્શક મિત્રો, પીવીઆર જે રીતે પુષ્પા હિટ ગઈ રહી છે, રેકોર્ડ તોડી રહ્યા છે, પણ પીવીઆરના જે શેર જે છે એમાં હોલ્ડ કરવા જેવી સ્થિતિ નથી. જો લાભ મળે તો એમાંથી લાભ કમાણી આપણે કરીને નીકળી જવાની સ્થિતિ છે. હોલ્ડ કરવા જેવું લાગતું નથી, કેમ કે એક બાજુ ફિલ્મો હિટ થાય છે પણ પીવીઆરના જે શેર જે છે એ કોઈ સારો દેખાવ ઘણા સમયથી કરી રહ્યા નથી, જેમાં એમાં આપણે રહેવા જેવું લાગતું નથી. દર્શક મિત્રોના જવાબ આપણી પાસે સવાલ જીગરભાઈ એક બે એવા પણ આવ્યા છે. કલ્યાણ જેવલ જ્વેલર્સના આપણી પાસે થોડાક સવાલ આજે પૂછવામાં આવ્યા છે. કલ્યાણ જ્વેલર્સના શેર ધારકો માટે આપની સલાહ શું હોઈ શકે જીગરભાઈ?
કલ્યાણ જ્વેલર્સના સ્ટોક્સમાં ફંડામેન્ટલી સ્ટ્રોંગ છે અને આજે સેવન સેવન્ટી ફોર ઉપર ટ્રેડ કરી રહ્યો છે.
હમ હમ
સેવન ફોર્ટી ફોરનો સપોર્ટ છે, સેવન ફોર્ટી ફાઈવના સપોર્ટથી જ્યાં સુધી છે ત્યાં સુધી તેજી છે. ગોલ્ડના ભાવમાં જ્યાં સુધી તેજી છે ત્યાં સુધી કલ્યાણના સ્ટોક્સમાં પણ તેજી રહી જોવા મળી શકે આપણને.
એક સવાલ જીગરભાઈ એવો પણ છે, વિપ્રો કયા લેવલમાં આપણે ખરીદવું જોઈએ? તેવા બે ત્રણ સવાલ મારી પાસે છે વિપ્રોને લગતા જ, કયા લેવલમાં એમાં આપણે ખરીદી કરી શકાય?
વિપ્રો છેલ્લા વીસ વર્ષથી ગમે તે લેવલે તમે ખરીદી કરી હોત તો તમે પ્રોફિટમાં જ હોત.
હમ
એટલે વિપ્રો જેવા સ્ટોક્સમાં, વિપ્રો છે, ટીસીએસ છે, રિલાયન્સ છે, આવા સ્ટોક્સમાં લેવલ કરતા લોંગ ટર્મ વ્યૂથી ઇન્વેસ્ટમેન્ટ કરવું એ વધારે હિતાવહ છે. તમે ગમે ત્યારે ખરીદી કરો, જો તમે લોંગ ટર્મ હોલ્ડિંગ કરશો તો તમને ચોક્કસ બેનિફિટ મળશે જ.
દર્શક મિત્રો અને રોકાણકારો માટે જીગરભાઈની સલાહ છે, આ પ્રશ્ન છે થોડોક આપણે લાંબા ગાળા માટેનો છે કે વિપ્રો જેવા જે શેર છે, દિગ્ગજ શેર કહેવાય, આ આ શેરમાં લાંબા ગાળાની ગણતરી આપણને ખૂબ સારા નફા સાથે કમાણી કરાવતા હોય છે અને આવા શેર તો કોઈ પણ સમય ખરીદી શકાય તેવી સ્થિતિ હોય છે. હવે જીગરભાઈ, એક પ્રશ્ન આપણી પાસે એવો છે, એક દર્શક મિત્રો એનો છે કે બજાજ ફાઇનાન્સ કે બજાજ હાઉસિંગ બંનેમાંથી બેસ્ટ કયો?
જો લોંગ ટર્મ હોલ્ડિંગ માટે લેતા હો તો બજાજ હાઉસિંગ ફાઇનાન્સ લેવો જોઈએ અને જો તમે મોમેન્ટમ પ્લે કરવા માંગતા હો તો બજાજ ફાઇનાન્સ લેવો જોઈએ.
હમ
બજાજ ફાઇનાન્સનું ગઈકાલે રી રેટિંગ થયું છે, એમાં નવ હજારનો ટાર્ગેટ આવ્યો છે અને બજાજ ફાઇનાન્સ ઘણા ટાઈમથી છ હજાર પાંચસોથી સાત હજારની રેન્જમાં ચાલતો હતો. આજે સાત હજાર એકસો ને પાંત્રીસ રૂપિયા ચાલી રહ્યો છે. બટ અત્યારે સ્ટોક મોમેન્ટમમાં છે, તમને અહીંયાથી પણ ઉછાળો જોવા મળી શકે. જો તમે લોંગ ટર્મ હોલ્ડિંગ કરવા માટે ઈચ્છતા હો તો બજાજ હાઉસિંગ ફાઇનાન્સ લઈ શકાય.
લાંબા ગાળા માટે બજાજ ફાઇનાન્સ હાઉસિંગ ફાઇનાન્સમાં વધારે સારી તક રહેલી છે. જીગરભાઈ, ગઈકાલથી આપણે બે ત્રણ ઘટનાક્રમ જોવા મળ્યા. ઘટનાક્રમમાં એવું છે કે ઇઝી my trip જે છે એમાં ઘણા ઘટનાક્રમ આપણને જોવા મળી રહ્યા છે. એ લોકો નેટવર્કને ખૂબ ઝડપથી ફેલાવી રહ્યા છે. તો એવા દર્શક મિત્રોના મારી પાસે એ લોકોના સવાલ આવ્યા છે. જેકલિન પણ એની સાથે જોડાઈ છે, ઘણા શેર એને લીધા છે એવું જાણવા મળ્યું છે અમને. તો ઇઝી my trip જે છે એના શેરમાં કમાણી કરાવશે ખરા જીગરભાઈ?
ઇન્ડિયામાં ટ્રાવેલ પોર્ટલ્સમાં બિઝનેસમાં સારો એવો બેનિફિટ જોવા મળી રહ્યો છે અને જે રીતે ટ્રાવેલર્સ, નંબર ઓફ ટ્રાવેલર્સ વધી રહ્યા છે, જે રીતે આ રીતે ઈ કોમર્સ બિઝનેસ વધી રહ્યો છે, એ રીતે તમે ઇઝ my ટ્રીપમાં ઇન્વેસ્ટમેન્ટ કરી શકો.
હમ
ચોક્કસ ફંડામેન્ટલ ચેક કરવું જોઈએ. હું ફંડામેન્ટલ ટ્રેક નથી કરતો એટલે મને એનું ફંડામેન્ટલનો ખ્યાલ નથી, બટ ફંડામેન્ટલી જો સ્ટ્રોંગ હોય તો is my trip, make my trip જેવી કંપનીઝમાં રેગ્યુલર બિઝનેસીસ સારો થતો હોય છે અને એમાં ઇન્વેસ્ટમેન્ટ કરી શકાય.
રોકાણકારોને જીગરભાઈની સલાહ છે, ફંડામેન્ટલ જે છે એના પાસા આપણે જોવા જોઈએ આ પ્રકારના શેરમાં અને પછી જ આપણે એમાં રોકાણ કરવું જોઈએ. થોડીક ઉપયોગી સલાહ છે આપણના માટે. બે આડેધડ આમાં શેરમાં રોકાણ કરવું થોડુંક યોગ્ય દેખાતું નથી. ફંડામેન્ટલ અભ્યાસ ખૂબ જરૂરી માંગી લે છે. મેટલના શેરમાં જીગરભાઈ ચમક દેખાઈ રહી છે, શું કરીએ અમે?
મેટલના સ્ટોક્સમાં હજુ પણ ચમક દેખાશે અને મેટલના સ્ટોક્સમાં તેજી કન્ટિન્યુ રહેશે.
હમ
મેટલ સ્ટોક્સ હોલ્ડ કરવા જોઈએ.
અને એફએમસીજીની શેરની પણ ખૂબ વાત થઈ રહી છે જીગરભાઈ, એમાં આપનું શું કહેવું છે?
એફએમસીજી સ્ટોક્સમાં થોડાક અમુક સ્ટોક્સ ચાલે છે, અમુક સ્ટોક્સ નથી ચાલતા.
હમ
એટલે એફએમસીજીમાં જે રીતે ઇન્ફ્લેશનનો ઇમ્પેક્ટ છે એ રીતે એફએમસીજી સ્ટોક્સથી દૂર રહેવું જોઈએ.
હમ હમ જીગરભાઈ, માનો કે આજે નાના રોકાણકારો અને ઇન્ટ્રાડેમાં જે આપણા રોકાણકારો છે, જે રોજે રોજ કરતા હોય છે, એક બે કલાક સુધી કામ એ લોકો કરતા હોય છે અને પછી નીકળી જતા હોય છે, એવા જે આપણા રોકાણકારો નાના અને ઇન્ટ્રાડેમાં થોડીક કમાણી થઈ જાય પછી સંતોષ માની લે એવા રોકાણકારો આપણા જે છે, એવા રોકાણકારો માટે આપની સલાહ શું છે?
Nifty ની અંદર ચોવીસ હજાર સાતસો ફ્યુચરનું, ચોવીસ હજાર સાતસો ત્રેવીસનું વીવેપનું એક લેવલ છે અને બેંક Nifty ની અંદર fifty three thousand five hundred and eighty ફોરનું ફ્યુચરનું level છે. આની નજીક આવે ત્યારે ખરીદી કરવી જોઈએ, તેજી કરવી જોઈએ. ત્યાં સુધી તેજી ના થાય અને જો આ વીવેપ લેવલથી તેજી કરશો તો તમને એક બેનિફિટ મળવાના ચાન્સીસ છે.
એક જીગરભાઈ, અમને એ પ્રશ્નનો પણ આપ જવાબ આપો કે IT શેરમાં કયા મિડ કેપ એવા શેર છે જેમાં આપણે ખરીદી કરવી જોઈએ અને થોડીક આપણી આવક જે છે એમાં પણ વધી શકે?
IT સ્ટોક્સમાં તમે સાયન્ટ છે કે કેપીઆઈટી છે, બિરલા સોફ્ટ છે, એવા સ્ટોક્સની અંદર ઇન્વેસ્ટમેન્ટ કરાય. ફંડામેન્ટલી સ્ટ્રોંગ છે, અત્યારે એફએન્ડઓમાં ઇન્ક્લુડ પણ થયા છે અને લાંબા ગાળે વધારે સારું રિટર્ન આપશે.
ગઈકાલે પણ એક સવાલ જીગરભાઈ આવ્યો તો આજે પણ આવ્યો છે. આરબીઆઈના નવા ગવર્નર નિમાઈ ગયા છે અને એમણે જવાબદારી પણ લઈ લીધી છે. સંજય મલ્હોત્રા નાણાકીય મામલાઓમાં ખૂબ નિષ્ણાત છે એવું અમને અભ્યાસમાં જાણવા મળ્યું છે. અને શક્તિકાંત દાસ જે હતા એમને પણ ખૂબ પડકારરૂપ કોરોનાની જેવી સ્થિતિમાં એમણે કામગીરી બજાવી હતી. હવે આપને શું લાગે છે, બજારમાં એમને જે સંજય મલ્હોત્રા છે એમની આવવાથી કોઈ અસર શેર બજારમાં કે કોઈ નવા પગલામાં એક નિષ્ણાત તરીકે આપને દેખાઈ રહી છે ખરા?
આરબીઆઈ ગવર્નરની ગઈકાલે પ્રેસ કોન્ફરન્સ હતી અને એમણે પણ એક પોઝિટિવ સાઉન્ડ કર્યું છે. જે પોલિસીસ જે છે, જે શશિકાંત દાસ સર ગવર્નર સરે જે ફોલો કરી હતી એ જ લાઇન પર ફોલો થશે. ડેટા ક્લોઝલી ઓબ્ઝર્વ થશે અને જો ડેટા પોઝિટિવ થશે તો એ જ પ્રમાણે કે જે પ્લાન પ્રમાણે ઇન્ટરેસ્ટ રેટ કટ અને એ જે છે એ આવી શકશે. એટલે પોલિસીની અંદર કોઈ બહુ મોટા ચેન્જીસ આવી જાય એવું લાગી નથી રહ્યું.
જીગરભાઈ, જે સવાલ આજનો સૌથી મોટો પ્રશ્ન આજે દિવસ દરમિયાનનો રહેશે એ આપણો સીપીઆઈનો જે આંકડો જે છે એના ઉપર જ રહેવાનું છે ફોકસ. તમામ રોકાણકારો, શેરબજાર, કોર્પોરેટ જગત, તમામ આપણે પણ એના ઉપર જ નજર છે કે મોંઘવારી કઈ રીતે આવે છે. તો માનો કે મોંઘવારી ઘટે છે એવું લાગી રહ્યું છે આપણને, તો મોંઘવારી ફરી એકવાર રિપીટ એટલા માટે, તો આપની દ્રષ્ટિએ કેટલા આપણે પોઈન્ટ આજે આપના અંદાજ મુજબ એક અંદાજ નીકળે કે સેન્સેક્સમાં આટલો ઉછાળો આવી શકે?
સેન્સેક્સનું એક્ઝેક્ટ Nifty માં ચોવીસ હજાર સાતસોનું લેવલ જે છે એ બહુ ટફ છે આજના દિવસમાં ક્રોસ કરવું, એટલે ચોવીસ હજાર સાતસો સુધી મેક્સિમમ આવી શકે.
હમ હમ
એનાથી વધારે Nifty એને ક્રોસ કરીને બંધ આપે એની ઉપર એવું લાગી નથી રહ્યું હાલ પ્રમાણે ડેટા પ્રમાણે.
હમ હા જીગરભાઈ, જે આજે માનો કે કોઈ છેલ્લો પ્રશ્ન, આપણી પાસે સમયનો અભાવ છે, હા, ડિફેન્સના શેર ઉપર આપણે ફોકસ કરવું હોય તો આપ જો અમારી જગ્યા હો તો કયા ડિફેન્સના શેરમાં આપનું ફોકસ રહેશે?
હિન્દુસ્તાન એરોનોટિક્સ.
હમ એમાં એમાં કયા પ્રકારની સ્થિતિ છે, માનો કે એમાં આપણે ધ્યાન આપીએ જીગરભાઈ?
હિન્દુસ્તાન એરોનોટિક્સ પાંચ હજાર ચારસો સમથિંગનો હાઈ બનાવ્યો હતો અને ત્યાંથી અત્યારે ચાર હજાર છસો પંચ્યાસી પર ચાલી રહ્યો છે.
હમ હમ
અહીંયાથી પાંચ હજાર બસોનું લેવલ નજીકના ભવિષ્યમાં આવી શકે એવું લાગે.
હમ હમ હા જીગરભાઈ, નવા આઈપીઓ આવી રહ્યા છે, ઘણા બધા નવા આઈપીઓ આવી રહ્યા છે. આઈપીઓનું જે એક ચિત્ર બની રહ્યું છે, ગુલાબી ચિત્ર છે કે આપણા રોકાણકારો કોઈ પણ આઈપીઓમાં ધ્યાન આપી શકે કે એમના હજુ થોડુંક સાવધાની રાખવી જોઈએ?
ના, ઘણા આઈપીઓ સારા છે. વિશાલ મેગા માર્ટમાં ઇસ્યુમાં I think OFS છે, બટ મોબીક્વિક અને સાઈ હેલ્થકેર આ બધા આઈપીઓ સારા છે અને એમાં ઇન્વેસ્ટમેન્ટ કરાય, એપ્લિકેશન કરાય.
મોદી ક્વિકમાં મોદી ક્વિકની વાત ખૂબ થઈ રહી છે જીગરભાઈ, એમાં આપણું કઈ પ્રકારની વ્યૂહરચના હોઈ શકે?
મોબીક્વિકની અંદર જે વોલેટની ને એની જે બિઝનેસ છે, એટલે એની અંદર તમને જો લાગશે શેર એપ્લાય કરો અને જો લાગે તો તમારે એ ફંડામેન્ટલી અને ન્યૂ એજ કંપનીના હિસાબે તમને એમાં બેનિફિટ વધારે મળી શકે.
જીગરભાઈ, અમે ઘણા પ્રયાસ આઈપીઓમાં કરી લેતા હોઈએ છીએ, આઈપીઓ લાગતા નથી જલ્દીથી, તો એવી કોઈ આપની સલાહ ખરી કે આઈપીઓ લાગે કઈ રીતે? કેમ કે અમે તો પ્રયોગ કર્યા, ઘણા આઈપીઓ નીકળી ગયા હાથમાંથી, લાગતા નથી, તો એમાં કઈ વ્યૂહરચના એવી હોવી જોઈએ કે જે કોઈ તો લાગે?
એમાં કોઈ વ્યૂહરચના હોતી નથી, એમાં તમારું લક જ હોય છે. એટલે તમે application normal retail category, H N I category, super H N I કેટેગરીમાં કરવાની હોય અને જો તમે કે શેર હોલ્ડર કોટા કેટેગરીમાં અમુક સ્ટોક્સમાં હોય છે, બાકી જસ્ટ અ લક.
એમાં માત્ર નસીબના રમત છે, આઈપીઓ લાગતા નથી. ઘણા લોકો તો આખા પરિવારના સભ્યો ઉપર આઈપીઓ લગાવતા હોય છે તો પણ લાગતા નથી. જીગરભાઈ, એવું પણ મને સાંભળવા મળ્યું છે, મેં ઘણા પ્રયોગ કરી લીધા, લાગતા નથી. એમાં આપણી પાસે સવાલ ઘણા છે પણ સમયનો અભાવ છે, જેથી કાર્યક્રમને આપણે વિરામ આપવો પડશે. જીગરભાઈ, આપની તબિયત સારી નહીં હોવા છતાં આપ અમારી સાથે જોડાયા અને દર્શક મિત્રોને ખૂબ ઉપયોગી માહિતી આપી તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર. તો દર્શક મિત્રો, આજે આપણે બિઝનેસ બુલેટિનની અંદર આજના ઘટનાક્રમ જે રહેનાર છે એના ઉપર વાત કરી રહ્યા હતા. એકંદરે નિષ્કર્ષ ઉપર નીકળીએ તો આજે જે છે વીકલી એક્સપાયરીનો દિવસ છે, શેર બજારમાં ઉથલપાથલ રહેશે, જેથી નાના રોકાણકારો જે છે એમને થોડીક સાવધાની રાખવાની જરૂર છે. સીપીઆઈના જે આંકડા આવવાના છે, અમેરિકામાં તો આવી ગયા, નિષ્ણાતોના અભિપ્રાય મુજબ જ આવ્યા, પણ અને ભારતમાં પણ એવું લાગી રહ્યું છે કે મોંઘવારી કેટલાક અંશે થોડીક ઘટશે. તો આજે મોંઘવારી ઘટશે તો શેર બજારમાં તેજી સીધી રીતે આવશે. એ આજે મુખ્ય ઘટનાક્રમ છે, એના ઉપર આપણી નજર રહેશે. તો આજે આપણે આ તમામ પાસા ઉપર વાત કરી રહ્યા હતા. કાલે કોઈ નવા વિષય સાથે ફરીવાર મળશું, ત્યાં સુધી જોતા રહો બી ઇન્ડિયા, ભરોસો ગુજરાતનો. નમસ્કાર.